હું ખરડી ગામનો વતની છું અને અમારે નિયર બાય લોકલ સિટીમાં રાજકોટ છે. મારા સ્ટડીમાં જે હેલ્પફુલ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય ને તો મારી વાઈફનો છે. મારી વાઈફે એના ઘરેણા છે ને ગોલ્ડ લોનમાં મૂકીને મને 6 મહિના સુધી ઘરે બેસાડીને તૈયારી કરાવી હતી.
પ્રેમજીને ભણાવવામાં મેં કાળી મજૂરી કરી.
સરકારીમાં જ ભણાવ્યા, અમે ક્યાંય પૈસા ભરીને નથી ભણાવ્યા, અમારા પાસે પૈસા હતા નહીં, મજૂરી કરતા.
મારા પપ્પાને સરકારી નોકરી આવી જાય ને મને ભણવામાં હોશિયાર કરો.
મારા મમ્મી પપ્પાએ ક્યારેય છે ને મેક્સિમમ મને જ્યાં સુધી યાદ છે ને ત્યાં સુધી 8થી 9 વર્ષ કોઈ દિવસ નવા કપડાં નહોતા લીધા.
પછી સમજ્યા જેવડો થયો ને તો એને ખબર પડી ગઈ કે મમ્મી પાસે પૈસા નથી, તો આપણે હવે મજૂરી આપણે કામ કરતા જઈને ભણતા જઈએ, એટલે એ કામ કરતા. એ કે અમે તઈને ભાઈ ભણશું તો કે બધા ખર્ચા કોણ ઉપાડશે?
ખર્ચા કોણ ઉપાડશે?
લગભગ 4 વર્ષ જેવું કામ કર્યું સેન્ટિંગનું.
2015માં મેરેજ થયા પછી ફેમિલી લાઈફ અને જોબ ને બધું સેટલ થવામાં થોડું કોમ્પ્લિકેટેડ થતું.
સરકારી નોકરીમાં જ્યારે એમનું નામ આવ્યું ને ત્યારે મને બહુ ખુશી થઈ હતી. જ્યારે મારો કુંજનો જન્મ થયો હતો ને ત્યારે મને જેટલી ખુશી થઈ હતી ને એટલી જ ખુશી મને ત્યારે થઈ હતી.
અરે પૂછવામાં બાકી નહીં કે ભાઈ નાજીયાને બદલે નાજાભાઈ થઈ ગયું. આપણી પોઝિશન 20 વર્ષ ભાડે મકાનમાં રહેશે તો પોઝિશન કેવી છે?
એક્ઝામ ન ક્લિયર કરવાનું, કોઈ એક્ઝામમાં 2 માર્ક 5 માર્કથી રહેવાનું મેન કારણ એવું હતું કે હું મોસ્ટ ઓફલી ગોખી નાખતો અને મારા ફંડામેન્ટલ ક્લિયર નહોતા.
ઘણી બધી એક્ઝામ દીધી પણ એક બબે માર્કે બબે ત્રણ ત્રણ માર્કે રહી જતા હોય.
હાલમાં મારું પોસ્ટિંગ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં થયેલું છે.
અને હું એકેડમીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી મારા નાના ભાઈને નોકરી મળી છે.
મારું નામ બથવાર પ્રેમજી નાજાભાઈ છે. હું ખરડી ગામનો વતની છું, જે કાલાવડ તાલુકામાં આવેલ છે અને અમારે નિયર બાય લોકલ સિટીમાં રાજકોટ છે, જે 40થી 45 કિલોમીટર દૂર છે અહીંયાથી. હું મારા ફેમિલી વિશે જણાવું તો મારી ફેમિલીમાં અમે ટોટલ મારા મમ્મી પપ્પા, 3 ભાઈઓ છીએ અને મારી પર્સનલ ફેમિલી વિશે કહું તો મારી વાઈફ અને મારે 2 છોકરા છીએ.
મારું નામ બથવાર નાજાભાઈ દેવાભાઈ. પ્રેમજી મારો દીકરો છે.
મારું નામ સવિતાબેન.
હું મારા મમ્મી પપ્પા વિશે જો ડિટેલમાં બતાવું ને તો એના સંઘર્ષની સામે કંઈ ન કહી શકું, કારણ કે એને જે અમારા ભાઈઓ અને મારા માટે ખાસ જે કર્યું છે એ શબ્દોમાં કહેવું બહુ અશક્ય છે.
પ્રેમજીને ભણાવવામાં મેં કાળી મજૂરી કરી, મજૂરી કરી કરી ગામડે ગામડે રખડીને સ્લેબના ધંધા કરી અને નાની એવી ખેતીના પણ મેં ધંધા કરી અને પ્રેમજીને ભણાવવામાં પૂરો સપોર્ટ આપ્યો સાહેબ.
મારા પપ્પા મજૂરી કામ કરતા, સ્લેબની ભરાઈ મજૂર તરીકે જતા. મારા મમ્મી ગામડામાં ગામ જેવી પરિસ્થિતિમાં 15 વર્ષ ભાડે રહીને એને સર્વાઈવ કર્યું કે ગામમાં ભાડે રહી એટલે બહુ વધારે ઓકવર્ડ કહેવાય એ વસ્તુ.
તો મારા સસરાને બે મકાન હતા, પણ એમાં પછી નહોતી એમાંય સામગ્રી થાય એમ, તો કીધું અમે હવે ભાડે રહેવું કીધું. તો કે કાંઈ વાંધો નહીં, કે આમાં રહેવાય તો રહ્યો કીધું, ના પછી ન હમાય, મહેમાનમાં આવે તો અહીંયા તકલીફ પડે પછી, એટલે અમે પછી ભાડે રહેતા. નાનું એવું મકાન હતું.
ખેત મજૂરી તરીકે જતા. એટલે એ રીતથી એને મને અમને બધા ભાઈઓને ભણાવ્યા. પ્લસમાં મને એનો એક મેન એફર્ટ એવો લાગ્યો કે મારા મમ્મી પપ્પાએ ક્યારેય છે ને મેક્સિમમ મને જ્યાં સુધી યાદ છે ને ત્યાં સુધી 8થી 9 વર્ષ કોઈ દિવસ નવા કપડાં નહોતા લીધા. અમારા માટે લેતા, પણ એના માટે કોઈ દિવસ એક રૂપિયાનો બી ખર્ચ નહોતો કર્યો. એટલે એ પ્રેરણા મારા જીવનની છે ને સૌથી મોટી પ્રેરણા છે કે એને જે સંઘર્ષ કરીને અમને આગળ લેવા માટેનું સપનું કર્યું હતું, જોયું હતું, તો એ અમારે ભણી ગણીને આગળ વધી અને પૂરું કરવાની મારી ઈચ્છા બહુ પહેલેથી હતી.
અમને ભણાવવામાં બહુ તકલીફ પડી, મજૂરી કરીને ભણાવ્યા. અને વાયડો બહુ હતો, રિહાય બહુ, તોફાની હતો. પછી સમજ્યા જેવડો થયો ને તો એને ખબર પડી ગઈ કે મમ્મી પાસે પૈસા નથી, તો આપણે હવે મજૂરી આપણે કામ કરતા જઈને ભણતા જાય, એટલે એ કામ કરતા.
પણ અમુક સંજોગ, અમુક આર્થિક સ્થિતિને લીધે બહુ પોસિબલ ન થતું, પણ અંતે મેં કરી બતાવ્યું.
અરે પૂછવામાં બાકી નહીં કે ભાઈ નાજિયાને બદલે નાજાભાઈ થઈ ગયા. આપણી પોઝિશન 20 વર્ષ ભાડે મકાનમાં રહીએ સાહેબ, તો પોઝિશન કેવી છે કે આજ 50 રૂપિયા તમને જે હકીકત 50 રૂપિયા મને કોઈ ન આપતા. મારી પોઝિશનની વાત કરું સાહેબ, પછી તમને બરાબર. તો અત્યારે મારા પ્રેમજી અને નિલેશ એ ત્રણેય છોકરાના હિસાબે અત્યારે કદાચ 5000 રૂપિયા જોતા હોય તો ગામમાં મળી રહે સાહેબ.
મારું પ્રાથમિક શિક્ષણ મારા ગામના ખરેડી તાલુકા શાળામાંથી શરૂઆત કરી હતી મેં, જ્યાં 1થી 5 ધોરણ મેં સ્ટડી કર્યું હતું. ત્યાંથી પછી નવોદયની એન્ટ્રન્સ એક્ઝામ દઈ અને 6થી 7 ધોરણ મેં ત્યાં સ્ટડી કર્યા. પછી મને તબિયતના ઇસ્યુને લીધે ત્યાંથી મેં ડ્રોપ આઉટ લઈ લીધું.
એમાં એવું હતું, એને તો ભણવું હતું ખરા, રહેવું હતું, પણ એ ત્યાં ભણવા જતો ને તો બીમાર પડી જતો હલિયા બાળા. પછી અમને ફોન આવે કે પ્રેમજીને મજા નથી, તમે લઈ જાઓ. પછી અમને એમ થયું દોઢ વર અમે એવી રીતે હાંક્યું. પછી એમ થયું કીધું હવે હશે ને પ્રેમજીને હવે નથી ત્યાં ભણવા મૂકવો, હાજો જ રહેતો નહીં, ત્યાં જઈને માંદો પડે, ઘરે લઈ આવીને તો હાજો થઈ જાય. પછી ત્યાં ન મોકલો. પછી અહીં ગામમાં ભણ્યો ને પછી ત્યાંથી 10 પછી રાજકોટ ગયો ને કાલાવડ ગયો ને એવી રીતે બધે ભણ્યો. બધા સરકારીમાં જ ભણાવ્યા, અમે ક્યાંય પૈસા ભરીને નથી ભણાવ્યા, અમારી પાસે પૈસા હતા નહીં, મજૂરી કરતા.
મેં મારા ગામની હાઈસ્કૂલમાં 9, 8, 9, 10 ત્યાં સ્ટડી કર્યું. 10 પાસ આઉટ થઈ અને પછી મેં રાજકોટ ડિપ્લોમામાં એડમિશન લીધું, પણ ઘરની આર્થિક પરિસ્થિતિને લીધે મેં ભણવાનું આગળ કેરી ઓન ન કર્યું, ત્યાંથી છોડી દીધું.
વસ્તુને મહેનત કરવાની લાગણી લાગી ગઈ એટલે અમને એમ થયું કે ભાઈરે કર્યા નહીં ભણે,
એ એને એમ કીધું એ કે અમે ત્રણેય ભાઈ ભણશું તો કે બધા ખર્ચા કોણ ઉપાડશે?
ખર્ચા કોણ ઉપાડશે, એટલે એને એવી ચિંતાના હિસાબે હતું.
એટલે કે એ બે ભાઈ ભલે ભણે ને હું કે મજૂરી કરું.
પછી મેં કામ કર્યું, મજૂરી કામ કરતો, સેન્ટરિંગ, ખેત મજૂરી અને ભરાઈ કામ ને એવું બધું મજૂરી કામ કરતો. ત્યાર પછી મેં એને વિચાર આવ્યો કે મારા ભાઈએ, મોટા ભાઈ મને સજેસ્ટ કર્યું કે ભાઈ, આપણે ભણી મજૂરી કામથી તો આપણે કોઈ આગળ નહીં આવી શકીએ, એટલા માટે એક કામ કર, તું અત્યારે પાછું ફરીથી સ્ટડી ચાલુ કરી દે. પછી 2013માં મેં ફરીથી સ્ટડી જોઈન કર્યું, એક્સટર્નલમાં 12th pass કર્યું અને મેં એક્સટર્નલમાં એક્ઝામ આપી એટલે મારો કોન્ફિડન્સ લેવલ વધી ગયું, કારણ કે મેં એક જ ટ્રાયે સીધી એક્ઝામ ક્લિયર કરી. પછી 2013માં મેં ડિપ્લોમા સિવિલ એન્જિનિયર રાજકોટમાં એડમિશન લીધું, જ્યાંથી મેં 2016માં પાસ આઉટ થયો. ત્યાંથી જેવો મેં ડિપ્લોમા પૂરું કર્યું એટલે ઘરની આર્થિક સ્થિતિને લીધે મને ડિગ્રી કરવાનો ઈચ્છા તો બહુ હતી, પણ સ્થિતિ એવી હતી કે મને એફોર્ડેબલ નહોતું. એટલા માટે પછી મેં પ્રાઇવેટ જોબ ચાલુ કરી દીધી. રાજસ્થાન, કચ્છ, દાહોદ એવી રીતના એલ્સવેર બધે બધે હું જોબ કરતો.
મારું નામ સોલંકી નિલેશભાઈ દેવાભાઈ. બથવાર પ્રેમજી વેરિયાએ મારા જોડે કામ કરતા લગભગ 4 વર્ષ જેવું કામ કર્યું સેન્ટિંગનું. મારી 5-6 સાઈડો આલી હતી ગામડામાં, જનરલ સાઈડો એ જ પોતે જ સંભાળતા. પછી એને શું ભણતર તો હતું જ, પછી ભણ્યા પછી રાજકોટ જોબ એને સિવિલ માટે કન્ફર્મ કર્યું કે મારે ભાઈ કંઈક ઊંચામાં જવું છે. મેં કીધું જા. પછી એને સિવિલમાં જોબ મળી રાજકોટ. પછી એમ થતાં થતાં આગળ કંઈક જોબમાં કંઈક સુવિધા અત્યારે બધી આવી ટેકનોલોજી, એટલે સિવિલમાં કંઈક ફોર્મ ભરાયું નોકરી માટે, ગવર્મેન્ટની નોકરી માટે. પછી 2-3 ફેરે પરીક્ષા આપી એને, પછી 1-2 માર્કે લઈ જતો. હમણાં એને કંઈક નોકરી મળી ગઈ છે ગવર્મેન્ટની. મેં ફોન કર્યો હતો 3-4 ફેરી કે મને નોકરી મળી ગઈ છે. મેં કીધું સારું ભાઈ, મારી નીચે શીખો, આટલો આગળ વધ્યો. ક્યારેક ક્યારેક કામમાં કંઈ જરૂર પડે તો હું એને પૂછી લઉં છું ફોનમાં, ભાઈ આનું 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 શું આમ.
એમાં વચ્ચે મેં મારા 2015માં મેરેજ થયા, પછી ફેમિલી લાઈફ અને જોબ ને બધું સેટલ થવામાં થોડુંક કોમ્પ્લિકેટેડ થતું. અને એકચ્યુઅલમાં હું મારી વાઈફને 2012થી ઓળખું છું.
2012માં અમે લોકો મળ્યા. એ અમારી ઘરની બાજુમાં કામ કરવા આવતા હતા, ત્યારથી અમે બે એકબીજાને ઓળખતા, ક્યારેક ફોનમાં વાત કરતા. પછી અમુક છોકરા હોય ને એ એમ કહેતા હોય કે મારી પાસે ફોર વ્હીલ છે ને આ છે ને પેલું છે ને એવું. આને મને બધી હકીકત કહી દીધી હતી કે અમારે ઘરના ખુદના મકાન નથી કે કાંઈ છે નહીં, હું હજી ભણું છું.
પણ એ જે હકીકત મને કીધી હતી ને, એને સાચું બોલ્યા હતા ને, એટલે મને એના ઉપર ભરોસો હતો, એટલે અમારી વાત મેરેજ લગીને પહોંચી ગઈ એમ. એટલો તો મને એ કામ કરતા એટલો તો ભરોસો હતો કે ગમે એમ કરીને ખવડાવી તો લેશે જ, ભૂખી નહીં સુવડાવે એમ. એ ઘરે વાંચતા આખો દિવસ. અમે એને છોકરાઓથી માંડીને અમે લોકો ક્યારે એને ડિસ્ટર્બ ન કરતા. અમારાથી બનતી એટલી કોશિશ કરતા કે એને સપોર્ટ કરી શકીએ એમ.
પછી કોરોના પહેલાં સુધી હું જોબ કરતો. 2022માં જે EE 355 આવી, એમાં મેં એક્ઝામમાં ટ્રાય કરી, પણ બહુ ઝાઝા એમાં તો માર્ક કવર ન કરી શક્યો. પછી મને એમ થયું કે મારે તૈયારી કરવી જોઈએ. પછી મેં RNB 209 EE વાળી એક્ઝામ મેં સ્ટડી પર્પઝથી ટ્રાય કરી. તેમાં હું 3થી 4 માર્કથી કટઓફથી રહી ગયો. જો લગ્ન પછી તૈયારી કરવામાં એવું થતું કે મેં પરિવાર, ફાઇનાન્શિયલ અને તૈયારી બધું મેનેજ કરવું થોડુંક કઠણ, હાર્ડ છે, પણ ઇમ્પોસિબલ નથી. એમાં કરતું હું એવું કે અહીંયાથી મોસ્ટ ઓફલી 7-8 દિવસ હું જોબ ઉપર રહેતો, ત્યાં રાજકોટ જ રૂમ રાખીને 2-1 દિવસ ઘરે રહેતો. આખો દિવસ જોબ કરતો 9થી 6, રાતે લેક્ચર જોઈ એનું રિવિઝન કરી એના MCQ solve કરતો. સવારમાં પાછો રાતે 11 વાગે સૂઈ અને સવારે 6 વાગે ઉઠી જતો. મેં ટાઈમ ટેબલ ફિક્સ કર્યું હતું. 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં રિવિઝન કરી, રીડિંગ કરી અને 8 વાગે જોબ માટે નીકળી જતો. 9 વાગે જોબ, બપોરે 1 કે 2 કલાક મળી જાય એમાં હું MCQ practice કે કોઈ નોટ્સ વાંચી લેતો. આ રીતથી હું મેનેજ કરતો આખું. અને જ્યારે રજા હોય ત્યારે 2 કલાક છોકરાને મળી અને પાછો વયો જતો જોબ ઉપર, અને ત્યાં ત્યાં હું બધું કરતો. મારા સ્ટડીમાં જે હેલ્પફુલ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય ને તો મારી વાઈફનો છે, કારણ કે એને મને એને ફાઇનાન્શિયલી અને મેન્ટલી બંને રીતથી એને ફૂલી સપોર્ટ કર્યો. કે જ્યારે હું જોબ પરથી આવીને હું રીડિંગ કરવા બેસતો તો ત્યારે મને પાણીનો ગ્લાસ એટલીસ્ટ ત્યાં સુધી પહોંચી જતો. મને છોકરા ડિસ્ટર્બ ન કરે, મને જમવામાં કે આ તે કોઈ અગવડતા ન પડે તેનું પૂરતું ધ્યાન રાખતી અને મને એક સ્પેસ જ પ્રોવાઈડ કરવામાં આવતી, તમારે ખાલી રીડિંગ કરવાનું છે તો કરો, તમને એક નાનો એવો નોઇઝ ત્યાં આવવા ન દેતી એમ. વાઈફનો ફાઇનાન્શિયલી એટલો બધો સપોર્ટ હતો મારા ઉપર કે જનરલી અત્યારે શું હોય કે છોકરીઓ પોતાનું આપવાનું તો દૂરની વાત છે, મારી વાઈફે એના ઘરેણાં છે ને ગોલ્ડ લોનમાં મૂકીને મને 6 મહિના સુધી ઘરે બેસાડીને તૈયારી કરાવી હતી. એટલું બર્ડન એને સહન કર્યું હતું.
મને ખબર જ હતી કે એ દાગીનાય પાછા આવી જશે અને એની મહેનત છે ને એના પ્રમાણે એને જોબ પણ મળી જશે. સરકારી નોકરીમાં જ્યારે એમનું નામ આવ્યું ને ત્યારે એને જ મને ફોન કરીને કીધું હતું અને ત્યારે મને બહુ ખુશી થઈ હતી. જ્યારે મારો કુંજનો જન્મ થયો હતો ને ત્યારે મને જેટલી ખુશી થઈ હતી ને એટલી જ ખુશી મને ત્યારે થઈ હતી.
મેં જ્યારે એક એક્ઝામમાં ફેલ થયો ને એના પછી હિંમત હારી ગયો હતો. મને ગીવ અપનું 100% હતું કે હવે મારે છોડી જ દેવું છે, પ્રાઇવેટ જોબ જ કરવી, હવે સરકારી નોકરીની મારે તૈયારી જ નથી કરવી. પછી એક સાંજે સવારના પોરમાં મારા જે મોટો સન છે ને કુંજ, એ પ્રાર્થના કરતો હતો મારા મંદિરે.
મારા પપ્પાને સરકારી નોકરી આવી જાય ને મને ભણવામાં હોશિયાર કરો.
એ શબ્દ મારા કાન ઉપર પડ્યા ને પછી મને અંદરથી એવી ફિલિંગ આવી કે જો છોકરો મારા માટે આટલો એફર્ટ કરી શકતો હોય તો હું કેમ ન કરી શકું. એટલે એના એ શબ્દો એને મારા માટે એક આમ તાકાત બની ગયા અને એના થકી હું દરરોજ એની પ્રાર્થના સાંભળતો. પછી મને અંદરથી વિચાર જ આવ્યો, ગમે એ થાય આપણે જોબ આ લેવાની થાય છે, થાય છે અને થાય છે, કદાચ ગમે એટલી મહેનત કરવી પડે, 2 કલાક નીંદર નહીં કરાય તો ચાલશે. પણ મેન મારું રીઝન એવું હતું એક્ઝામ ન ક્લિયર કરવાનું, કોઈ એક્ઝામમાં 2 માર્ક 5 માર્કથી રહેવાનું મેન કારણ એવું હતું કે હું મોસ્ટ ઓફલી ગોખી નાખતો અને મારા ફંડામેન્ટલ ક્લિયર નહોતા. આ મારા મોટા ભાઈ છે નિલેશભાઈ, જે મારાથી મોટા છે અને મને ભણતર વિશેનું સાચું જ્ઞાન જો કોઈ આપ્યું હોય તો મારા મોટા ભાઈ તરીકે એને આપ્યું છે.
મારું નામ નિલેશ નાજાભાઈ બથવાર. પ્રેમજી મારાથી નાનો ભાઈ છે.
નાની મોટી દરેક વસ્તુ હું એની સાથે શેર કરું છું. એટલીસ્ટ હું ત્યાં સુધી શેર કરું કે ભાઈ મારે 50 રૂપિયાની કોઈ વસ્તુ લેવી હોય તો હું એને કહું કે ભાઈ આવું લેવું છે, તો એ એના ઓપિનિયન આપે કે ભાઈ આ વસ્તુ લેવાય ન લેવાય, ખોટા ખર્ચા ન કરાય. એ રીતથી અમે હે ને બધા ત્રણે ત્રણ ભાઈઓ આગળ આવ્યા છીએ.
સખત શરૂઆતમાં જ એમને ધગસ હતી અને સખત પહેલેથી જ એને ખૂબ મહેનત કરેલી છે. 10મા ધોરણની અંદર સારા માર્કે પાસ થયેલ હતો. પછી હવે પરિસ્થિતિ ખૂબ નબળી હતી, તો અમે કાંઈ આગળ એવું પ્રાઇવેટમાં ઇન્સ્ટિટ્યૂટમાં ભણાવી શકીએ એમ હતા નહીં. તો મેં એને કીધું કે તમે સારા માર્ક લેવો 10માની અંદર તો આપણે ડિપ્લોમાની અંદર ઘણા બધા કોર્સ એવા છે જેથી આપણી કેરિયર સારી બની શકે. તો પછી એને એક તો શરૂઆતમાં પૈસા તો હતા નહીં ભણવા માટેના, તો ખેતમાં ખેતમજૂર તરીકે એને કામ કરેલું, પ્લસ સેન્ટિંગમાં, ટેકા ચોકામાં, આ તે બધી જગ્યાએ ખેતમજૂર તરીકે કામ કરેલું. પછી એને શરૂઆતમાં ખૂબ મહેનત કરેલી, પૈસા હતા નહીં, બધી વ્યવસ્થા તો કરવી પડે. અટાણે એજ્યુકેશન ઘણું બધું મોંઘું થઈ ગયું છે, પણ તેમ છતાં મેં કીધું આપણે બધા સાથે મળીને કામ કરશી અને તને ભણાવશી. પછી એને એડમિશન લીધું આપણે રાજકોટ પોલિટેકનિકમાં ડિપ્લોમા સિવિલ તરીકે. પણ સંજોગો વસાત એડમિશન લીધેલું, પણ પરિસ્થિતિ પાછી ખરાબ થઈ ગઈ અમારી, તો તે ભણી શક્યો નહીં, તો છોડી મૂક્યું પાછું. પછી 1-2 વર્ષ જતા રહ્યા તો વધારે ને વધારે તકલીફ પડવા માંડી અને સતત કન્ટિન્યુ કામ કરતા મજદૂર તરીકે. પછી મેં કીધું ભાઈ તું ખરેખર આવી રીતે જો આપણે આમ કરશી તો નહીં ચાલે, આપણે મહેનત કરવી જોશે અને ગમે ત્યાં કોર્સ સારો કરશી તો એવી રીતે ઉદ્ભવ થશે. તો પછી અમે બે ભાઈઓ બેઠા હતા એક દિવસ સાંજે, મેં કીધું ફરી પાછું તું હને જોઈન્ટ કરી લે, એડજસ્ટ થઈ જશે આપણાથી, કંઈક કરી લેશી ગમે એ રીતથી અને મહેનત કરી લેશી. તો ફરી પાછું તેને 1-2 વર્ષ મૂકી, 2-3 વર્ષ, અને પાછું એને જોઈન્ટ કરેલું સિવિલમાં અને સફળતાપૂર્વક સિવિલ પાર કર્યું. અને આ સમય દરમિયાન ઘણી બધી એવી પણ પરિસ્થિતિ એવી ભાઈ ના પૈસા પણ નહોતા, ભાડાના પણ પૈસા ન હોય, પણ અમારે સગાવાલામાં આ તે જગ્યાએથી એડજસ્ટ કરીને એને અમે ભણાવ્યો છે અને ખૂબ એની મહેનત ખૂબ છે. પછી ડિપ્લોમા સિવિલ પૂરું કરેલું અને પરીક્ષાની તૈયારી ઘર બેઠા કરેલો, પણ ક્યાંય મેળ આવતો નહોતો. ઘણી બધી એક્ઝામ દીધી પણ એક એક બબે માર્કે ને બબે ત્રણ ત્રણ માર્કે રહી જતા હોય.
એટલે પછી મને એમ થયું કે ભાઈ, હું તૈયારી મહેનત કરી શકું, બધું કરી શકું, પણ પ્રોપર એક દિશામાં નથી કરી શકતો.
પછી આપણે Holistic Academy નું સાંભળ્યું મેં. પછી અમે સાંજે બેઠા હતા બે ભાઈઓ એક દિવસ, મેં કીધું આપણે ગમે સારી ગાંધીનગરમાં એકેડમી હોય તો ત્યાં તું જઈ આવી અને કોર્સ કરી ટૂંકમાં એ કોમ્પિટિટિવ એક્ઝામનો, કારણ કે એકેડમીમાં બધુંય ટાઈમ ટુ ટાઈમ પરફેક્ટ કરવામાં આવતું હોય છે. એમાં લેક્ચરથી માંડીને ટેલિશીટથી માંડીને આપણે મોક ટેસ્ટ આ તે બધું. પછી યુટ્યુબમાં મેં સર્ચ માર્યું સિવિલ કોમ્પિટિટિવ એક્ઝામ તરીકે Holistic Academy નું નામ સાંભળ્યું હતું. પછી જોતાં જોતાં મેં એનું આપણે જોયું કે ના, એમના લેક્ચરને આન તેન બધું સારું છે.
એટલે પછી મેં મારા એક ભાણેજ છે એને મેં કીધું કે ભાઈ, આ રીતથી આમ છે. એને મને હોલિસ્ટિકનું સજેસ્ટ કર્યું, એને ત્યાં ક્લાસીસ કર્યા હતા. પછી ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ હોલિસ્ટિકના હાઇબ્રિડ ઓનલાઈન ઓફલાઈન ક્લાસ 3ના ક્લાસીસ આવ્યા હતા, આરંભ 2023.
તો ત્યાંના સર જોડે વાત કરેલી. પછી એમને કીધું કે ના આવી જાઉં, અને એમની સાથે બહુ ફ્રેન્ડલી વાતાવરણમાં એ લોકોએ સારું એવું ચર્ચા કરી કે ભાઈ ના, તમે મહેનત કરશો તો થઈ શકશે, એવું નથી. પછી એકેડમી જોઈન કરી અને એકેડમીમાં ખૂબ સારો એવો રિસ્પોન્સ કે ના, મહેનતને ખરેખર આપણે આખરી ઓપ આપવો હોય તો ખરેખર Holistic Academy જેવું સિવિલમાં બહુ સારી એવી તૈયારી કરાવે છે. કારણ કે તેઓ પોતાનું આમ લેક્ચરથી માંડી સીટથી મોક ટેસ્ટ, આ તે બધું પરફેક્ટલી ટાઈમ ટુ ટાઈમ કરાવે છે. અને હું એકેડમીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી મારા નાના ભાઈને નોકરી મળી છે.
આમ તો મને સ્ટડી માટે મારા હાઈસ્કૂલના સાહેબથી લઈને ઘણા બધા લોકોનો સારો એવો સપોર્ટ છે. મારા ગામ લોકો જે ઘણા બધા છે એ લોકો બી સપોર્ટ કર્યું છે. અને જ્યારે હું જોબ સાથે સ્ટડી કરતો ને ત્યાં મેજર એક કિશોરભાઈ બોખાણી કરીને વ્યક્તિ છે, એને મને એટલો બધો સપોર્ટ કર્યો કે લાઈક એના સન કરતાંય વધારે મને સપોર્ટમાં રહેતા. એ મને કહેતા કે ભાઈ તું કરીશ જ. એક આશીષભાઈ ટાંક છે, એને મને પહેલી વાર મળ્યો જોબ ઉપર ત્યારે એ એઝ એ કોન્ટ્રાક્ટર છે, પણ એ પહેલી વાર મળ્યો ત્યારે મને એને એવા જ શબ્દો કીધા હતા કે ભાઈ તું આજ નહીં તો કાલ ગમે ત્યારે તું સરકારી અધિકારી બનીશ જ, એ મને ભરોસો છે. અને મને એવું ક્યારેક અંદરથી ફીલ થતું કે કદાચ આના શબ્દો હું સાચા સાબિત કરી જ દઈશ. અને એક મારા જે જ્યાં જોબ કરતો એ શેઠ છે પાર્થભાઈ ગોંડલિયા, આ વ્યક્તિઓનો ફાળો છે ને અમૂલ્ય છે મારા જીવનમાં. મારા પરિવાર, મારા ગામ લોકો એ બધેનો તો છે જ, પણ કિશોરભાઈ બોખાણી, આશીષભાઈ ટાંક ને પાર્થભાઈ ગોંડલિયા, આ વ્યક્તિઓએ જે મને જોબ સાથે સ્ટડી માટે જે સ્પેસ પ્રોવાઈડ કરી, ફાઇનાન્શિયલી હેલ્પ કરી, એ બહુ વધારે જ છે. મને ગવર્મેન્ટ જોબની ઇન્સ્પિરેશન જો કોઈ મળ્યું હોય તો તેના એક જ માત્ર વ્યક્તિ છે હિરેન મકવાણા, જે ઓલરેડી ક્લાસ 2 ઇરિગેશનમાં જ છે, કે જેને મને હોલિસ્ટિકનું સજેશન કર્યું હતું. આરંભ બેન્ચ 2000 ફર્સ્ટ ટાઈમ જે હાઇબ્રિડ આવી ને 2023, તે મેં જોઈન કરી હતી અને એનું સજેશન એને જ આપ્યું હતું કે મારો ભાણેજ થાય, તો એને મને કીધું મામા તમે આ જોઈન કરી લ્યો. અને એના વચ્ચે અને મારા વચ્ચે એક ફ્રેન્ડ જેવું બોન્ડિંગ છે. અને તે ટાઈમે મેં જ્યારે જોઈન કર્યું ત્યારે મેં એને એક કમિટમેન્ટ આપ્યું હતું અને એને એક મેસેજ બી આપ્યો હતો મેં વોટ્સઅપમાં કે લાઈક કે ભાઈ તું મને એક દિવસ એમ કહીશ કે welcome to the department, પછી જે મેં મારી વાઈફના ઘરેણાં ગોલ્ડ લોન તરીકે મૂક્યા હતા એ હું છોડાવી લઈશ, પછી મારો જે છોકરો પ્રાર્થના કરી હતી કે ભાઈ મારા પપ્પાને સરકારી નોકરી મળે તો એ હું સાચી સાબિત કરી દઈશ. અને એ મારું જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મેં એને ફ્લેશબેક તરીકે એ મેસેજ એને પોપઅપ કર્યો અને ત્યારે મને એને કીધું કે ના મામા તમે આ કરી બતાવ્યું છે. હાલમાં મારું પોસ્ટિંગ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં થયેલું છે અને ત્યાં હું એઝ એ વર્ક આસિસ્ટન્ટ ફરજ બજાવું છું. હાલમાં જે હું સરકારી અધિકારી તરીકે બન્યો છું અને પાછળના મારા ફ્લેશબેકને યાદ કરું તો જે મજૂરી કરતો તે સમયનો સંઘર્ષ અને અત્યારે જે મેં કમ્ફર્ટ ઝોન એઝ એ સરકારી અધિકારી તરીકે, જ્યાં મારે સખત મહેનત નથી કરવાની, ખાલી મારે જે મેં કરેલું છે શિક્ષણ એને રિલેટેડ જ કામ કરવાનું છે, તો જે મારે શારીરિક મહેનત નથી કરવાની, તો એના લીધે મને એવું ફીલ થાય છે કે ઘણા સ્ટેજમાંથી આપણે જે સંઘર્ષો કરીને આવ્યા તો સફળતાને પહેલે પાર આપણે પહોંચી ગયા છીએ. અક્ષય સર છે ને હાઇડ્રોલોજીના ક્લાસમાં એક બે વાર મારે વાત થઈ હતી લાઈવ ચેટમાં, કે મેં કીધું સર, મારી 34 યરની એજ છે. એટલે એને એવું કીધું કે ભાઈ, age is just a number, તું કરી શકીશ, અમને ખબર છે, કારણ કે તારી મહેનત જોતાં અમને લાગે છે કે થઈ શકશે એમ. અને કલ્પિત સરમાં એવું છે કે એને જે સર્વે ભણાવ્યું અને જે સિલેબસ ચેન્જ થયો સર્વેયરનો અને એને જે એડવાન્સ લેવલનું સર્વેયર ભણાવ્યું ને, બહુ એકદમથી 100% આપી દીધું હતું તેને પોતાનું. મેં ઓનલાઈન ક્લાસ જોઈન કર્યા પછી અમુક ક્વેશ્ચન જે મને ડાઉટફુલ લાગતા એના માટે કોઈ ઇસ્યુ મને ક્રિએટ એવો ન થયો. એનું રીઝન એક એવું હતું કે જો મને કોઈ ક્વેશ્ચન એવો હાર્ડ લાગતો તો હું અક્ષય સર કે કલ્પિત સરને વોટ્સઅપ કરી દેતો અને એ એના બીજી સ્કેડ્યુલને લીધે એકાદ દિવસમાં તો મેક્સિમમ મને રિપ્લાય મળી જ જતો કે ભાઈ, તું આ રીતથી આમ કર એટલે તને આન્સર પ્રોપરલી મળી જશે. જે તે સબ્જેક્ટ Holistic Academyમાં ભણાવવામાં આવતા તે સબ્જેક્ટના ફંડામેન્ટલ એ લોકો ક્લિયર કરી આપતા. પહેલાં તો કે તમને જે વસ્તુની બેઝિક ફંડામેન્ટલ તમારા ક્લિયર ન હોય તો સબ્જેક્ટને ગોખવાનો કોઈ મિનિંગ નથી. એમાં બેસ્ટ સબ્જેક્ટ મારો જો હોય કોઈ તો હાઇડ્રોલોજી છે, કે જે એમાં અક્ષય સરનું એક ફેવરિટ છે કે 0થી 2.5, 2.5થી 7.5, 7.5થી 10. આ મારા માઇન્ડમાં હજી સેટ છે કે રેનફોલ માટેનો જે એને કીધેલું છે ને એ દરેક લેક્ચરમાં મોસ્ટ ઓફલી કહે છે. આ Holistic Academyમાં જે તે સબ્જેક્ટના પીવાયક્યુ બી કરાવવામાં આવતા અને જે તે સબ્જેક્ટ કમ્પ્લીટ થાય પછી તેના મોક ટેસ્ટ લેવામાં આવતા અને જેમાં ડાઉટ મેક્સિમમ સોલ્યુશન મળી જ જતા. હું બીજા સ્ટુડન્ટને એટલું કહેવા માગું છું કે તમને જે મટીરિયલ આપે એને રિવિઝન કરતા રહો, તમે તમારા પોતાના શોર્ટ નોટ કરો અને મેક્સિમમ એને પીવાયક્યુ અને પ્લસ જે વર્કબુક આપવામાં આવે છે એની પ્રેક્ટિસ કરો, જેનાથી તમારું એને કોન્ફિડન્સ લેવલ હાઈ જશે. અને સંઘર્ષ તો બધાના જીવનમાં હોય જ છે, એટલે એનાથી કોઈ નથી કંઈ એવું કે ભાઈ સંઘર્ષમાં હોય તો આપણે ન કરી શકીએ. જોબ સાથે બી તૈયારી થઈ શકે છે. તમે ટાઈમ મેનેજમેન્ટ કરો અને મેન વસ્તુ કે તમે કન્સિસ્ટન્સી જાળવી રાખો. ગીવઅપ કરો તો એનું કોઈ સોલ્યુશન નથી. અને આગળ હવે હું AAE, SSC JE અને અલગ અલગ કોર્પોરેશનની તૈયારી કરું છું, જે હોલિસ્ટિકમાં જ મારે ચાલુ છે અને અક્ષય સરના ગાઈડન્સ નીચે જ ચાલુ છે અત્યારે. હું એવા સ્ટુડન્ટને જે સ્ટુડન્ટ જોબ ઉપરથી કરતા સાથે જો સ્ટડી કરતા હોય એવા લોકો માટે અને જે ઓનલી ફોર સ્ટડી જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ બંને લોકોને એટલું કહેવા માંગીશ કે તમને જ્યારે જો તૈયારી છોડવાનો વિચાર આવે ને ત્યારે એક વિચાર એવો કરવો જોઈએ કે અત્યાર સુધી આપણે કરતા જ હું કામ હતા. જો કન્સિસ્ટન્સી તમે નહીં જાળવો, કદાચ 4-6 મહિના લેટ થઈ એક્ઝામ, તો એનો મિનિંગ એવો તો નથી કે ભાઈ એક્ઝામ નહીં જ આવે. તમારે 4-6 મહિના એ તૈયારીને કન્ટિન્યુ રાખવી જોઈએ.
અને તો જ તમને સફળતા મળશે. જો 6 મહિના તમે છોડી દેશો તો તમારું જે તૈયારી કરેલી છે તે એ તો વ્યર્થ જ જવાની છે, પાછું ફરીથી તમારે કરવાનું થશે, તો એટલામાં તો એક્ઝામ કન્ડક્ટ થઈ જશે. એટલે એના પાછળ ખોટો ટાઈમ બગાડવા કરતાં તમે જે કન્સિસ્ટન્સી છે એને જાળવી રાખવી જરૂરી છે. સૌથી મેજર આ વસ્તુ છે. ગોખવાની એક લિમિટેશન છે કે તમને જે નથી સમજાતું એટલું વર્ડ જ ગોખાય, કોન્સેપ્ટ આખા ગોખવાના જરૂર છે નહીં. તમારા ફંડામેન્ટલ ક્લિયર નહીં હોય તો તમે ગોખેલું હશે તો એ ક્વેશ્ચન ટ્વિસ્ટ કરીને આપી દેશે, તો તમને આન્સર ખબર છે પણ ક્વેશ્ચન જ નથી સમજાતો તો આન્સર કઈ રીતથી આપી શકશો? જે ભૂલો મેં કરી હતી એ કોઈ પણ સ્ટુડન્ટે ન કરવી જોઈએ. અને મારું તો દરેક સ્ટુડન્ટને એટલું જ કહેવું છે કે ફંડામેન્ટલ ક્લિયર હશે તો ક્વેશ્ચન ગમે તે રીતથી ટ્વિસ્ટ કરે, તમને આન્સર આવડશે જ.